Navsari માં ભારે વરસાદ બાદ રસ્તાઓની દુર્દશા સામે આવી. વરસાદના કારણે શહેરના છાપરા રોડ, ગોપાલનગર અને રેલવે સ્ટેશન રોડ ખાડાઓથી ભરાઈ ગયા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાવાથી ખાડાઓ દેખાતા નથી, જેના કારણે અકસ્માતનું જોખમ વધી જાય છે. નવસારી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન તૈયારીઓ અપૂરતી રહી હોવાનું સ્થાનિકોનું કહેવું છે. ઉદાહરણ તરીકે કુંભારવાડા વિસ્તારના રહેવાસી હેમંત મિસ્ત્રીએ જણાવ્યું કે દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા યથાવત રહે છે અને પાલિકાની લાખો રૂપિયાની કામગીરી છતાં કોઈ નિરાકરણ આવતું નથી. તો નવસારી નગરપાલિકાની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે, કારણ કે ભારે વરસાદ બાદ રોડ રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે. Chhapra road, Gopalnagar railway station road પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે ત્યાંથી જે વાહન ચાલકો પસાર થતા હોય છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, વરસાદ બાદ ખાડાઓમાં પાણી ભરાયું છે, જેના કારણે પણ અકસ્માત સર્જાવાની ભીતિ રહેલી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, નવસારીમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો અને ત્યારબાદ રોડ રસ્તાઓ પર ખાડાઓ જોવા મળી રહ્યા છે, અકસ્માતની પણ ભીતિ જોવા મળી રહી છે, શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણા, ચોક્કસપણે સુરત શહેર તો ઠીક, પરંતુ હવે નવસારી સંસ્કારી નગરી ગણવામાં આવતું હોય છે અને સંસ્કારી નગરી તરીકે હવે ખાડા નગરી તરીકે ઓળખવામાં આવી રહ્યું છે, કારણ કે વરસાદી માહોલ બાદ નવસારીની સ્થિતિ ખૂબ જ બેહાલ જોવા મળી રહી છે. નવસારી મહાનગરપાલિકાની સામે હવે લોકોનો એક આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે જે સ્થિતિ જોવા મળી રહી છે, રોડ રસ્તા સંપૂર્ણ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. રસ્તા પરથી વાહન ચાલકો પસાર થતા હોય ત્યારે કમરતોડ ખાડામાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. થોડા જ મહિનાઓ પહેલા નગરપાલિકા હતું, પરંતુ હવે મહાનગરપાલિકા સમાવેશ થઈ ચૂક્યો છે, પરંતુ રોડ રસ્તા પછાડી કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે, પરંતુ એ ખર્ચો રસ્તા પર દેખાતો નથી. અને જ્યારે ચોમાસું શરૂઆત થતી હોય છે, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે નવસારી ખાતે, ત્યારે ગોપાલનગર હોય, રેલવે સ્ટેશન રોડ હોય કે પછી છાપરા રોડ પર સંપૂર્ણ ખાડાની સ્થિતિ જોવા મળી રહી છે. સંપૂર્ણ રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો ત્યાંથી પસાર થતા હોય ત્યારે અકસ્માતનો ભય પણ જોવા મળતો હોય છે, પરંતુ જ્યારે સ્થાનિક લેવલે ત્યાંના કોઈ સ્થાનિક મહાનગરપાલિકાના કોઈ અધિકારી ત્યાં સ્થળ મુલાકાત નથી લેતા, કોઈ પણ પ્રકારની કામગીરી ત્યાં કરવામાં નથી આવતી તેવું લોકો પણ હવે જણાવી રહ્યા છે, કારણ કે સ્થિતિ ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. વરસાદી માહોલ છે અને ખાડામાં પાણી ભરાયું હોય ત્યારે ત્યાંથી લોકો પસાર થતા હોય, વાહન ચાલકો પસાર થતા હોય તો અકસ્માતનો ભય પણ જોવા મળતો હોય છે. પરંતુ રસ્તામાં નવસારી છે કે નવસારીમાં રસ્તો છે તે જ હવે સમજાતું નથી અને તેને જ લઈને હવે લોકોની અંદર એક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. જે રીતના હવે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે ત્યાંના સ્થાનિક નેતાઓ ખાડાની મુલાકાત લે અને ત્યાંથી ખાડામાંથી પસાર થાય, તેમની ગાડી પોતે ત્યાંથી લઈને જાય ત્યારે ખબર પડે કે નવસારી નગરીની અંદર કેટલા ખાડાઓ જોવા મળી રહ્યા છે. માત્ર ને માત્ર થોડા મહિના અગાઉ રસ્તો નવો બનાવવામાં આવ્યો હતો, તે રસ્તો પણ સંપૂર્ણપણે વરસાદી માહોલની અંદર ધોવાણ થઈ ચૂક્યો છે અને જે હલકી ગુણવત્તાવાળો રોડ અને મટીરિયલ વાપરવામાં આવ્યું હોવાનો પણ અત્યારે સ્થાનિક લોકો ત્યાં દાવો કરતા નજરે પડી રહ્યા છે. પરંતુ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે જે સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે ખૂબ બેહાલ જોવા મળી રહી છે. એક તરફ પૂરની સ્થિતિ અને બીજી તરફ ખાડા નગરી નવસારી ગણવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે હવે સ્થાનિક નેતાઓ અથવા તો સ્થાનિક મહાનગરપાલિકાના અધિકારીઓ કઈ રીતની કામગીરી કરે છે, લોકો ત્યાં રોષે જોવા મળી રહ્યા છે. ખાડા પુરાણ કરવા માટેની માંગ જે છે તે હવે કરવામાં આવી રહી છે. જી.
જી સાઈસ, કયા કયા વિસ્તારોમાં વધુ ખાડા જોવા મળી રહ્યા છે અને હવે ક્યારે ખાડા પૂરવાનું કામ શરૂ થશે તે વિશેની કોઈ માહિતી છે ખરી?
બિલકુલ, તે ચોક્કસપણે Chhapra road, Gopalnagar railway station road પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જે રીતના અત્યારે GSTV પર દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે સંપૂર્ણ રસ્તો ખાડાથી ભરેલો જોવા મળી રહ્યો છે, કારણ કે તંત્ર તો ત્યાં કોઈ કામગીરી કરતા દેખાતું નથી. કરોડો રૂપિયા પ્રી મોન્સૂનના દાવા પાછળ કરવામાં આવતા હોય છે, રોડ રસ્તા પાછળ કરવામાં આવતા હોય છે, પરંતુ એ પૈસા જતા ક્યાં છે તે પણ એક હવે મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સંસ્કારી નગરી તરીકે ઓળખાતું નવસારી હવે ખાડા નગરી તરીકે ઓળખવામાં આવી રહ્યું છે, કારણ કે કમરતોડ ખાડામાંથી વાહન ચાલકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને લોકો પણ હવે જણાવી રહ્યા છે કે આ ખાડાનું પુરાણ ક્યારે થશે, કારણ કે તંત્ર હજી સુધી જાગ્યું નથી. માત્ર એસી ચેમ્બરોની અંદર બેસીને નવસારીનું પણ મોનિટરિંગ કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલે કોઈ પણ એસએમસીના અધિકારી કે પછી નવસારીના કોઈ પણ મહાનગરપાલિકાના અધિકારી હોય કે પછી ત્યાંના કોઈ પણ અધિકારી સ્થળ મુલાકાત લેવા માટે નથી આવ્યા એવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે.
જી, આભાર.